શરદ પૂનમની રાત જ્યારે આકાશમાં ચાંદનીનું શાસન હોય છે, એ સમયે મા લક્ષ્મીનું પૂજન કરી તેમની પાસે વરદાન મેળવવાની સોનેરી તક આવી રહી છે. સાત ઓક્ટોબર મંગળવારે આવેલ આ અવસરનો પૂર્ણ લાભ ઉઠાવો. લક્ષ્મી પૂજા ઘરના પૂજા સ્થળ કે તિજોરી મૂકવાના સ્થાન પર કરવી જોઈએ. વેપારીઓએ પોતાની તિજોરીના તિજોરીના સ્નાન સ્થાન પર પૂજન કરવું જોઈએ. ઉક્ત સ્થાને ગંગાજળથી પવિત્ર કરીને શુદ્ધ કરી લેવું જોઈએ. દ્વાર કે કક્ષમાં રંગોળીને બનાવવી જોઈએ. દેવી લક્ષ્મીને રંગોળી ખૂબ જ પ્રિય છે. સાંજે લક્ષ્મી પૂજન સમય સ્નાન વગેરેથી પર પરવારીને સ્વચ્છ વસ્ત્રોને ધારણ કરવા જોઈએ. વિધિપૂર્વક પૂજન કરવું જોઈએ. માતા લક્ષ્મીને સોપારી ખૂબ જ લલચાવે છે. આ ધન લાભ અને સૌભાગ્ય સૌભાગ્યની સૂચક છે. શાસ્ત્રો મુજબ સોપારી ચમત્કારી હોય છે. લક્ષ્મી પૂજા પછી સોપારી પર લાલ દોરો લપેટીને તેનું ચોખા, કંકુ, ફૂલ વગેરેથી પૂજન કરીને તેને તિજોરીમાં મૂકો. વેપારમાં પ્રગતિ અને વૃદ્ધિ માટે શનિવારની રાતે એક સોપારીને એક સિક્કા સાથે પીપળના ઝાડ નીચે મૂકી દો. રવિવારે સવારે પીપળાનું એક પાન તોડીને તિજોરીમાં મૂકી દો. ઝાડની નીચે મૂકેલી સોપારી પણ લઈ લો. આ સિદ્ધ સોપારીને તિજોરીમાં મૂકવાથી ક્યારેય ધનની કમી નથી આવતી. મંગળવારે રાત્રે લગભગ નવ વાગ્યાથી દસ ત્રીસ વાગે ગુલાબી કપડાં પહેરો અને ગુલાબી આસનનો પ્રયોગ કરો. ગુલાબી કપડાં પર શ્રીયંત્ર અને અષ્ટ લક્ષ્મીનું ચિત્ર સ્થાપિત કરો. કોઈપણ થાળીમાં ગાયના ઘીના આઠ દીવા પ્રગટાવો. ગુલાબની અગરબત્તી પ્રગટાવો. લાલ ફૂલોની માળા ચડાવો. માવાની બરફીનો ભોગ લગાવો. અષ્ટગંધથી શ્રી યંત્ર અને અષ્ટ લક્ષ્મીના ચિત્ર પર તિલક કરો અને કમળ કાકડી હાથમાં લઈને આ મંત્રનો તમારી શક્તિ મુજબ જાપ કરો.
જાપ પૂરો થયા પછી આઠ દીવાને ઘરની આઠ દિશામાં લગાવી દો અને કમર કાકડી ઘરની તિજોરીમાં સ્થાપિત કરો. આ ઉપાયથી જીવનના આઠ વર્ગોમાં સફળતા પ્રાપ્ત થશે. વિધિપૂર્વક શ્રી મહાલક્ષ્મીજીની પૂજા કર્યા પછી હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ. આવું કરવાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને મા લક્ષ્મી લક્ષ્મીજીની કૃપા જરૂર થશે. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા નવા નવા વિડીયો અમારી આ ચેનલ પર જોવા મળશે. તેથી તમે બેલનું આઇકન ના દબાવ્યું હોય તો દબાવી દબાવી દેજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.